સાંજ ઢળતી હતી ને રાત્રિનો અંધકાર ચારે તરફ પ્રસરી રહ્યો હતો, ત્યારે પણ માતાજી એકલા એકલા તેલો ભેલોના એ નિર્જન પ્રદેશમાં ડરતા ડરતા આગળ ચાલતા રહ્યા. એટલામાં તો અંધકારમાંથી એક ઊંચા પડછંદ માણસને એમણે પોતાની તરફ આવતો જોયો. એ નજીક આવ્યો ત્યારે માતાજીએ જોયું કે એ ખૂબ કાળો, ઘાટા ગૂંચળિયાળા વાળવાળો, હાથમાં રૂપાના કડા પહેરેલો લૂંટારો હતો. તેના ખભા પર ડાંગ હતી. માતાજી જરા ગભરાઈને એકદમ ઊભા રહી ગયા. પેલો લૂંટારો માતાજીના મનનો ભાવ સમજી ગયો ને વધુ બીક બતાવવા તેણે મોટા અવાજે પૂછ્યું, એ આવે વખતે ત્યાં કોણ ઊભું છે? ક્યાં જવું છે? પૂર્વ તરફ, માતાજીએ કહ્યું. આ બાજુથી રસ્તો નથી, પેલી બાજુ જવું પડશે, પેલાએ કહ્યું. તો પણ માતાજી હાલ્યા ચાલ્યા નહીં. એટલે એ માણસ ખૂબ નજીક આવી ગયો, પણ માતાજીનું મુખ જોઈ એના વર્તનમાં એકાએક પરિવર્તન આવ્યું ને એ ક્રૂર લૂંટારાએ નરમ અવાજમાં કહ્યું, ડરોમાં, મારી સાથે મારી પત્ની પાછળ પાછળ આવે છે. માતાજીએ પાછળ જોયું કે સાચે જ એક સ્ત્રી દૂરથી એ તરફ આવતી હતી. તેથી હિંમતથી એમણે બોલવા માંડ્યું, બાપુ, મારા સંગાથીઓ મને છોડીને આગળ ચાલ્યા ગયા છે. વળી મને લાગે છે કે હું રસ્તો પણ ભૂલી ગઈ છું. મને એમની પાસે લઈ જશો? તમારા જમાઈ દક્ષિણેશ્વરમાં રાણી રાસમણીના કાલી મંદિરમાં રહે છે. હું એમની પાસે જતી હતી. તમે મને એમની પાસે લઈ જશો તો એ તમારું અંતરથી ખૂબ સ્વાગત કરશે. એમણે બોલવાનું પૂરું કર્યું તે પહેલાં પેલી સ્ત્રી આવી પહોંચીને માતાજીએ લાગણીથી અને ભરોસાથી એનો હાથ પકડીને કહ્યું, મા, હું તમારી દીકરી શારદા છું. મારા સંગાથીઓ મને છોડીને ચાલ્યા ગયા છે, તેથી હું વિપત્તિમાં પડી હતી. સારે નસીબે તમે બંને આવી પહોંચ્યા, નહીં તો હું શું કરત કોણ જાણે. માતાજીના નિસંકોચ સરળ વર્તન, સંપૂર્ણ ભરોસોને મીઠી વાતોથી એ હલકી ગણાતી બાગદી જાતિના લૂંટારો દંપતીના હૈયા એકદમ જીતાઈ ગયા. પરિણામે એક બ્રાહ્મણ સ્ત્રીને પોતાની વચ્ચેનો સામાજિક ભેદભાવ ભૂલી જઈ સાચે જ પોતાની દીકરી હોય એમ તેઓ એને સાંત્વન આપવા માંડ્યા. માતાજી થાકેલા હતા, તેથી તેમને આગળ જવા ન દીધા, પણ પાસેના ગામમાં એક નાનકડી દુકાનમાં લઈ ગયા. તે બહેને પોતાનું લુગડું પાથરીને માતાજીને માટે પથારી કરી આપી ને તેનો પતિ એમને માટે મમરા લઈ આવ્યો. પછી હેતથી એને સૂવાનું કહી પોતે ડાંગ લઈ પહેરો ભરતો ઊભો રહ્યો.